નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 1 ઓક્ટોબર 2025 વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે જીરુમાં શું રહે છે બજાર. આવકની વાત કરીએ તો આજે 400થી 500 બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. અને ભાવો વાત કરીએ તો ગઈકાલે 2750 રૂપિયાથી લઈને 3550 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હા, મગફળી
3000 રૂપિયા. તું ખાલી ઢગલો.
એવરેજ
આ ઢગલો ખાલી 3000 મહિને નીચે મેલું ભાઈ. હા, હાલો. 61, 71, 81, 91, હાલ ભાઈ, 33, 34, 1, 11, 34, 11, 3411 લીધી, 34 11 લીધી.
3411 રૂપિયા, 3411 રૂપિયા ભાવો થયા છે વકલના મિત્રો, જોઈ શકો છો.
શું છે?
3411.
51, 51. હા, જોઈ લે. 51 થયા. આ 33 51 પ્રશાંત, 33 51 પ્રશાંત.
3351 રૂપિયા ભાવો થયા છે, 3351 રૂપિયા.
શું છે દાદા? 33 51 હાલ તો 1 33 1, હા, 1 રૂપિયો. આ 33 1 પ્રશાંત.
3301 રૂપિયા ભાવો થયા છે, જોઈ શકો છો.
50, 21 50 22 23 50.
મીડિયમ ક્વોલિટી જીરું છે. 3301 રૂપિયાના ભાવો થયા છે આ વકલના.
હા, 31, 41, હા, 41 થયા.
હાલો હાલો.
3441 પ્રશાંત, 34 41.
3441 રૂપિયા, 3441 રૂપિયા ભાવો થયા છે.
આ 6 ના 33 51 11, 3351 રૂપિયા.
સુપર ક્વોલિટી માલ છે મિત્રો, જોઈ શકો છો. 3441 રૂપિયા ભાવો છે.
તેજો આવ્યું ને 33 51, 61, 71, હા, 71 થયા. 81, 91,
બીજા કાંઈ નો નીકળે એમાં જવાબદારી. હવે માલ તો જો.
34 1 11, આ 34 11 પ્રશાંત તારેમાં.
3411 હો.
3411 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 3411 રૂપિયાના ભાવો થયા છે.
2800 રૂપિયા ભાઈ વીસી.
હાલો ને યાર, સારું હે, પાકું કરો ને એટલે આગળ હાલે બધાય.
2500, 33 81 થયા. 91, 1 34 1 11, 21, 31.
કટિંગ માલ છે.
હા, 3441 રૂપિયા, 3441 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 3441. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના ઊંચા નીચા ભાવોની. 2800 રૂપિયાથી લઈને 3500 આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે.